અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમને આ ઓલવિન વન્ડર પ્લસનો ફેર બતાવી રહ્યો છું, જે આ પારાની આ બાજુ આમાં ઓલવિન વન્ડર પ્લસનો ઉપયોગ કરેલો નથી આ ક્યારાની અંદર, અને જ્યારે આ ક્યારાની અંદર ઓલવિન વન્ડર પ્લસનો ઉપયોગ કરેલો છે તો એના ઘઉં જોઈએ તો ઠાઈમ ફૂટવાળા અને સારી ક્વોલિટીના છે. જ્યારે આપણે આ બાજુ જોઈએ તો કે ઓલવિન વન્ડર પ્લસનો ઉપયોગ કરેલો નથી તે ક્યારાની અંદર, તો તેની અંદર કહીએ તો હાથી ઘોડાનો ફેર છે કે આ બાજુ જોઈએ આ ઘઉં તો એની અંદર ઓલવિન વન્ડર પ્લસ ઉપયોગ કરેલા છે. કે આપણે ખેડૂતોને કહેતા હોય છે અવારનવાર કે તમે તમારા ખેતરની અંદર એક ક્યારો એવો મૂકજો કે એની અંદર ઓલવિન વન્ડર પ્લસનો ઉપયોગ કર્યો ન હોવો જોઈએ. ત્યારે અહીંયા ખેડૂતે આ એક ક્યારો મૂકી દીધેલો છે, આ ક્યારો એની અંદર ઉપયોગ કરેલો નથી, તો એટલો ફૂટની અંદર ફેર છે કે ફૂટ નબળી છે, પીળા છે કલર. અને આમ જોઈએ તો આ ગ્રીનરીવાળા લીલા અને લીલવણી ઘઉં છે, એક નંબરનું કહીએ તો એક નંબરનું ફીલ છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ તમારા ખેતરની અંદર કે એક વીઘાની અંદર આઠસો ગ્રામ ઓલવિન વન્ડરનો ઉપયોગ કરવો જોઈએ અને ઘઉંના ઉત્પાદનની અંદર સો ટકા ઉત્પાદન તમારે વધારે લેવું જોઈએ. તો હું કહું છું કે એકવીસથી બાવીસ દિવસના ઘઉં થાય કે જ્યારે ફૂટ અવસ્થાની અંદર હોય ત્યારે તમારે ઓલવિન વન્ડરનો ચોક્કસ ઘઉંના પાકની અંદર ઉપયોગ કરવો જોઈએ જોઈએ ને જોઈએ.